પહેલાં હું ચાર મહિના ખેતી કરતો તો ચાર મહિના માંડ માંડ થતી હતી, પાણી હતું નહીં. પહેલાં મારે બધું ખારું પાણી હતું, એટલે બધા જ પાક લગભગ હું લઉં છું અને બારે બાર મહિના ખેતી કરું છું.
કોઠાસૂઝ કોને કહેવાય એ કદાચ શહેરવાળા બહુ ઓછું સમજશે, પણ જેને આપણે અભણ કહીએ છીએ એ ખેડૂત ગમે તેવી વિકટ પરિસ્થિતિમાંથી માર્ગ કાઢી જશે, એને કહેવાય કોઠાસૂઝ. ખેતી કરવી એ સામાન્ય વાત નથી, એ તો જે કરે એ જ જાણે. પરિસ્થિતિ સાથે જરૂર પડે લડવું પડે અને જરૂર પડે કદમ પણ મિલાવી રસ્તા કાઢી શકે એ ખેડૂત. આજે એક એવા ખેડૂતની વાત કરવી છે જેમણે ખારા પાટને પોતાની કોઠાસૂઝથી હરિયાળો બનાવી દીધો. એવો વિસ્તાર જ્યાં ખેતીમાં એક સિઝન પાક પણ માંડ લેવાતો, ત્યાં આ ખેડૂતની હોશિયારીથી ત્રણ સિઝન લેવી શક્ય બની છે, અને એ પણ ખારા પાણીથી નહીં, પણ ત્રણેય ખેતી મીઠા પાણીથી. આ વિસ્તાર છે અમરેલી જિલ્લાના દરિયાપટ્ટીનો જાફરાબાદ વિસ્તાર અને આ ખેડૂત છે જાફરાબાદના વલડી ગામના પ્રવીણભાઈ સાંખટ.
આ છે આખો આખો કોસ્ટલ એરિયા છે અને આ મતલબ ખારપાટ, મતલબ પાણી જ હોય જ નહીં, ખારું થાય તો ખારું પાણી થાય. એટલે મને વિચાર આવ્યો કે આપણે બધી જમીન બગાડવી એના કરતાં એક વીઘો હું બગાડી અને એક તળાવ બનાવી દઉં. અને તળાવ ત્રીસ ફૂટ ઊંડું છે અને એક વીઘાનું તળાવ છે, અને એક વખત તળાવ ભરાય એટલે એક કરોડ ક્યુસેક પાણી એમાં હમાય છે. અને પહેલાં હું ચાર મહિના ખેતી કરતો તો ચાર મહિના માંડ માંડ થતી હતી, પાણી હતું નહીં. આજે બાર મહિના મને પાણી, આનું પાણી મને રિચાર્જ થઈને બાર મહિના પાણી મળી રહી છે અને કોઈ દી પાણી મારું ખૂટ્યું નથી અને મીઠું પાણી મળી રહે છે. પહેલાં મારે બધું ખારું પાણી હતું, ખારપાટ હતો આખો, એટલે બધા જ પાક લગભગ હું લઉં છું અને બધું જ ખેતી મારી ઓલરેડી કમ્પ્લીટ થઈ ગઈ અને બારે બાર મહિના ખેતી કરું છું. એક કરોડ ક્યુસેક એક વખતમાં સમાય છે, એક વખત તળાવ ભરાય એટલે. અને લગભગ તો આવું ચોમાસામાં આઠ દસ વર્ષ આ તળાવ ભરાય છે મારું.
દરિયાપટ્ટીનો આ જાફરાબાદ વિસ્તાર એટલે ખારો પાટ. અહીં જેટલું પણ વરસાદી પાણી આવે તે દરિયામાં વહી જાય અને બની જાય ખારું. સાથે બોરમાંથી પણ સારા મીઠા પાણીની અપેક્ષા બહુ ઓછી રાખવાની. તો બીજી તરફ ખારા પાણીના કારણે જમીન બગડે તે અલગ. ખેડૂત ગમે એટલો મહેનતુ હોય પણ જો મીઠું પાણી જ ન હોય તો એ ખેડૂત શું કરી લેવાનો? જાફરાબાદના વડલી ગામના પ્રવીણભાઈએ એક જોરદાર રસ્તો કાઢ્યો અને જ્યાં એક સિઝન લેવાના પણ ફાફા હતા ત્યાં હવે બારમાસી ખેતીની આશા ઉજળી બની છે. પ્રવીણભાઈએ પોતાની જમીનમાંથી એક વીઘા જમીનને ખેતરમાંથી તલાવડીમાં તબદીલ કરી નાખી અને જેથી આખા ખેતરનું વહી જતું પાણી આ તલાવડી મારફત જમીનમાં ઉતરવા લાગ્યું અને તેના કારણે મીઠું પાણી અને એ પણ બારે માસ મળવા લાગ્યું.
હવે પ્રવીણભાઈ બારે માસ ખેતી કરીને ઘઉં, બાજરો, મગફળી, કપાસ, શાકભાજી સહિતના પાકો લઈને દરિયાઈ વિસ્તારમાં મીઠા પાણીની ખેતી કરતા ખેડૂત બન્યા છે, તો બીજી તરફ બીજા ખેડૂતો માટે પણ પ્રેરણાનો સ્ત્રોત બન્યા છે. પ્રવીણભાઈ સાંકટની આ સંઘર્ષથી સફળતાની કહાની આપને કેવી લાગી અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. સાથે તમે જે મુદ્દા જોવા માંગતા હોવ તે પણ અમને કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી એ સ્ટોરી પણ અમે બતાવી શકીએ. જય જવાન, જય કિસાન.